જંબુસર એસટી ડેપોથી ટંકારી ભાગોળ સુધીના દબાણ દૂર કરવા જંબુસર નગરપાલિકાએ અલ્ટિમેટમ આપતા ખળભળાટ મચ્યો છે. જંબુસરમાં મુખ્ય રોડ ઉપરના દબાણ દૂર કરવા લાઇનિંગ કરવામાં આવ્યું હતું. જંબુસર નગરના હાર્દ સમા રોડનું કામ ચાલુ કરવામાં જે નડતરરૂપ દબાણ છે તે દૂર કરવા જણાવવામાં આવ્યું છે. જંબુસર નગરપાલિકા તંત્ર દ્વારા દબાણ કરનારાઓને હદ બતાવી હતી, જેને લીધે અનેક દબાણકર્તાઓએ સ્વેચ્છાએ દબાણ દૂર કર્યા હતા. તો બીજી તરફ અમુક દબાણ કરનારાઓએ દબાણ હજુ પણ જૈસે ધ વૈસી પરિસ્થિતિમાં રાખવામાં આવતા આવનારા દિવસોમાં નગરપાલિકા તંત્ર તેને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરશે. જંબુસરની મુખ્ય સમસ્યાનો અંત આવશે, જેમાં એસટી ડેપોથી ટંકારી ભાગોળ રોડ મંજૂર થતા જંબુસરની જનતામાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
જંબુસર નગરપાલિકા દ્વારા એસટી ડેપોથી ટંકારી ભાગોળ સુધીનો સીસી રોડ બનાવવાના કામે અડચણરૂપ થતા ગેરકાયદેસર દબાણો અંગે માર્કિંગ કરવામાં આવી રહ્યું છે અને આ માર્કિંગ માટે દબાણો દૂર કરવા માટે જાહેર જનતાને અગાઉથી રિક્ષાના માધ્યમથી પણ દૂર કરવા માટેની સૂચના આપવામાં આવેલી હતી. જો કે ઘણા ખરા શહેરીજનોએ પોતાના ગેરકાયદેસર દબાણો પોતાની સ્વેચ્છાએ દૂર કરવામાં આવેલા છે અને હાલ અમારી માર્કિંગની કામગીરી શરૂ રહી છે. જે ગેરકાયદેસર હશે એ તમામ દબાણો અમે દૂર કરીશું અને શહેરીજનોને પણ નમ્ર વિનંતી સાથે કે અમારી આ કામગીરીની અંદર અમને સહકાર આપી અને આ કામગીરી સ્વેચ્છાએ અને વિનમ્રતાથી કોઈના વાદ અને વિવાદ વગર કામગીરી સૌ પૂર્ણ કરીશું એવું અમારી જંબુસર નગરપાલિકા વતી તમામ નગરજનોને નમ્ર અપીલ છે.